નમસ્કાર, ન્યૂઝ અપડેટેડ નાઇનમાં હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દારૂની છૂટનો મામલો, ગૃહ વિભાગ દ્વારા ગેજેટ બહાર પાડવામાં આવ્યું. એફએલ થ્રી લાયસન્સ લેવા માટે અરજી કરવી પડશે. પ્રોહિબિશન અને એક્સાઇઝમાં અરજી કરવી પડશે. જો કે વાઇન એન્ડ ડાઇન ફેસિલિટીમાં જ છૂટછાટ મળશે. વાઇન એન્ડ ડાઇનમાં લીકર પરમિટ હોલ્ડરને સર્વે કરાશે, સર્વ કરાશે. એફએલ થ્રી લાયસન્સ એક વર્ષ અને પાંચ વર્ષ માટે મળશે. લાયસન્સના સમય દરમિયાન બાકી જથ્થો જમા કરાવવાનો રહેશે. એફએલ થ્રી લાયસન્સ માટે એક લાખ રૂપિયા ફી એક વર્ષ માટે હશે, જ્યારે બે લાખ રૂપિયા સિક્યુરિટી ડિપોઝિટ હશે. તો આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, ગાંધીનગરમાં ગિફ્ટ સિટીનો દારૂનો છૂટનો મામલો કે જેમાં ગૃહ વિભાગે ગેજેટ બહાર પાડ્યું છે, નોટિફિકેશન બહાર પાડ્યું છે, વિગતો શું? જી નિકુંજ, તમામ માહિતી બદલ આપનો આભાર.